શું કે કરશન?
હું કે લ્યા, ગરમી કેટલી પડે?
ચમ ગરમી?
અલ્યા, ઉનાળો આવે તો ગરમી તો પડે જ કે.
ચોકન આવ્યો ઉનાળો?
અલ્યા, ઉનાળો તો ચાલુ થઈ ગયો.
અલે હજી માર્ચ ચાલે છે, શિયાળો કહેવાય, ઉનાળો કને કહેવાય? મે મહિનામાં ઉનાળો કહેવાય, ગરમી એટલે મન તો ટાળવાય હારી.
તને ટાઢવાય તો મને ચમ ગરમી લાગે?
તો હા, શું કઈ ગરમી લાગે?
અરે, પરસેવા બંધ નહીં થતા, હું વાત કરે યાર,
તો તો તારા શરીરમાં કોઈક લોચા લાગે,
હું વાત કરે?
તો અટક બટક ના આવતું યાર.
આ તો વહેલી તકે દવાખાને જઈ આવું.
એટલે દવાખાને ના જવાય, પણ દવાખાને જાય હમણાં તું હમણાં ડોક્ટરો તને આ તો હુમલો આવ્યો, પહેલો હુમલો, બીજો હુમલો, ત્રીજો હુમલો, કઈ તારા રૂપિયાના હુમલે હુમલા કરી નાખશી.
તો તો તારું કરવાનું?
મારા જોડે આઈડિયા ઘણા આવા બધા નાના મોટા પ્રોબ્લેમોના સોલ્યુશન હું કોમ કરીને કાઢી દઉં.
કોનો હું આઈડિયા?
શરીરમાં ગરમી જ લાગે તને, મતલબ ટાઢક કરવાનું છે મોય, સમજો વાતમાં તું?
ઓહ, હા,
તો ટાઢો એમ કરી દઉં હેડમાં હંગાત શેરડી રસ પીવાનો ગોળા અંદર ટાઢું એમ ઠીકડા જેવું.
ચોકણ. હા, લે હેડ લે ભૈયા, એક ગ્લાસ રસ દ્યો.
હા, લે હેડ. સમ એક ગ્લાસ
તો ગરમી મને લાગે હે
તો મને નહીં કોઈ,
તો પણ તને ચો ગરમી લાગે? તને તો ઠંડી લાગે.
એટલે ઠંડી લાગે હ, પણ કોઈ મન કોઈ શરદી થોડી થઈ જાય એક ગ્લાસ પીવો હોય તો.
તો તારે પીવો?
ઓહો યાર,
હા ભૈયા, દે દે ઇસકો ભી એક.
થઈ ટાઢક થઈ, ટાઢક થઈ,
પીધું ત્યાર લગી તોય ટાઢક લાગી, બાકી ગરમી તો લાગે હજી.
હજી લાગે
ઓહો,
તો તો બહુ મોટા લોચા લાગે યાર તને.
હા ના,
અટક ના, મને લાગે હાથમાં આઠમો હુમલો આવતો ના હોય યાર કરશન.
અલ્યા તું આ હુમલા હુમલા કરીને બીવરાય નહીં મને યાર.
પણ ગરમી લાગે તને એટલે યાર, બાકી શિયાળો ચાલે, મને તો નહીં લાગતી.
તો હવે
હવે કોઈ નહીં, હું કરીશું હવે?
દવાખાને જઈ આવું?
એટલે દવાખાને ના જવાય લે, ડોક્ટર તો લાગે અગિયારમો બારમો હુમલો કહી દે. પણ મોય બલૂન ના બલૂન ના મેળવશે, સ્પ્રિંગો બિંગો મેલી નટ બ્લોક નહીં હોય તો ફાડી નોખશી નસો બસો. એના કરતા તને સસ્તા પટાઈ દઉં ને, એ ચાર પાંચ લાખ વાપરો એના કરતા તી ચાલીમાં બીજો આઈડિયા આલ દઉં હું.
ચિયો?
આઈસ્ક્રીમ ખાઈ લઈએ, ઠંડુ એમ કરી દે તને મને. હા હા, લે પાકું પાકું.
હા, પાક્કું? હા રે, ચાર પાંચ લાખ રૂપિયા બગાડે એના કરતા ત્રીસ ચાલી બીજા.
હા, પૈસા આલ દો અને હેડ આપણે જઈએ.
હા, કેટલા હુઆ ભૈયા? લ્યો ભૈયા, આઈસ્ક્રીમ દેના.
દો દેના કરશન તાકો યાર, મુએ કોઈ યાર એક આઈસ્ક્રીમ ખાવામાં કોઈ મને શરદી ના થઈ જાય યાર. આવડો મોટો આઈડિયા આલું ના ભાઈ યાર તને. તું દવાખાનામાં જઈને પાંચ લાખ હું તમે ખર્ચી નાખશો, દસ રૂપિયા આઈસ્ક્રીમ નહીં ખવડાવતા નહીં યાર તમે યાર.
હારું હેડ, ઇમોશનલ કરે નહીં, ખાઈ લે.
થઈ ગઈ ટાઢક થઈ જાય ને.
નહીં થઈ.
શું થાય?
લાગે હે ગરમી તો.
હજી લાગે?
ઓહો.
હા તો મને સત્તરમાં અઢારમો હુમલો લાગે તને.
અરે ના હોય આટલા બધા હુમલા તો.
તો પછી ગરમી તો હજી નહીં ચાલુ થઈ યાર, હજી શિયાળો ચાલે. ઓહો, મને તો ઠંડી લાગે કરશન. હા તારું કરીશું હારું, માર તો હું તો ઘેર જઈને ઢાબલો ઓઢી દોય, પણ તારું એક કામ કર, ઉભો રે, હજી લાગે તને?
મને ઓહો.
લે બીજો આઈડિયા,
હું
સોડા પી લઈએ એટલે પેટમાંથી હવે તો ગેસ ભરાયેલો છે તારો, ગરમ ગેસ હશે મોય, એ બધો બહાર નીકળી જા અને ટાઢું એમ થઈ જાય ઠંડા સોડા. લે હેર તું, હેર તું ગભરાય વગર હું બેહ્યો લે, તને નહીં ખર્ચો નહીં કરાવું, તને અટકે નહીં આપવા દઉં, પૈસા આલ દે ફટાફટ.
થઈ જાય ખરું ઠંડુ?
હા હા હેડ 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 ગોડા, એ લાખો ખર્ચી નાખવાના દવાખાનામાં, હું બેઠો હું યાર, હેડ તું. ભાઈ બે આલજો જીરા મસાલા, માર લેબુ મારજો. હવે સોડામાં ના શરદી થઈ જાય યાર કરશન, તું એવું લે પી હાલ, અમને તારે જો ટાઢું એમ આગળ થોડો થયું, ટાઢું થયું,
મોય અંદર ઉતરે એટલે ટાઢું લાગે થોડું થોડું.
થઈ જશે થઈ જશે, હજી આખું નહીં પીતું ને એટલે.
અલે એ અચ્છા ઉઘાડા શરીરે ફરે હે?
આ ગરમી કેવી પડે,
તને ગરમી લાગે?
તાણ ઉનાળો ચાલુ થઈ ગયો ને એસી લેવા જવું તો આખા સુરતમાં ગરમી પડે ને.
શું વાત કરે?
પડે ગરમી પડે
કે હન તાણ
ખબર નહીં હો ભાઈ, ઉનાળો ચાલુ કદાચ થઈ ગયો હોય. હું કીધું હજી શિયાળો યાર, માર્ચ મહિનો ચાલે ને અત્યારે ગરમી થોડી પડે.
ગલાસ લા.
ચમ
કઈનો મને ઠંડો પીવરાય જો અહીં આ અટકની બીકો આલી આલીને તું ગલાસ લાય.
ઉભો રે, પી લે દેખ માવા તો બોલ
હું એસી લેવા જાઉં. હા જા.
જાનભાઈ હોયથી ભલે ને ગરમી કદાચ થઈ ગઈ છે, ગરમી ચાલુ કરશે ને એમાં હું ટેન્શન લોય તને યાર. આ બધું મસ્ત ના આઈસ્ક્રીમ ને સોડા ને શેરડી રસ ને પાયો ગોડા, મજા ના આવી તને આમ તો?
તે પૈસા તો મારા ખર્ચો કે.
તારા ખર્ચો ને પણ હા મજા તને ના આવી. અને હું આ તો હું ખોટું પાય તને, શેરડી રસ પાય, સોડા પાય, આઈસ્ક્રીમ ખવાય, આ તો બધું શરીર માટે કોઈ ખોટું ને, આ થોડો દારૂ પી દીધો ગોડા.
હા હો ના પાયો, તું ગલાસ લા.
ચમ તે ગ્લાસ શું કરવા મેલાવે?
આ કાચનો આવું ફૂટી જાય.
તે શું કરવાનું હતું?
એ જ જે બધા વિડીયોમાં કરું.
હું ઓહો હો, જોર ચોડી હતી તો
ખોટી બીકો આલી આલીને ઉઠો ભણાવે છે.
ખોટી બીક તો અરે મન મન ખબર નથી યાર કે આ ઉનાળો આવી ગયો, માં મને કઈ શિયાળો ચાલે એટલે હું કીધું તને ટાઢો કરું એટલે.
કરી દીધો ટાઢો પાકીટથી અને શરીરથી. અને જવાન કર તું હવે આવો ઉઠો કોઈને ભણાવતો ના.
હજી એ પેલા તરબૂચ વાળો ઉભો.
દે કર તું પેલા બે ટકા.